એક એવું વર્ણન પણ છે ક્યાંક કે અક્ષરધામમાં પ્રભુ પોતાના સિંહાસન ઉપર બિરાજમાન છે અને સામે બધા મુક્તો એ ફક્ત અને ફક્ત એક જ કામ કરે છે કે પ્રભુને નિરખવાનું, એને જોવાનું. ત્યાં નથી કંઈ ખાવાની, કોઈને ભૂખ, ટાઢ, તડકો, તાપ કે એવું કોઈ પણ પ્રકારની લાગણીઓ ત્યાં હોતી જ નથી. ફક્ત ને ફક્ત પ્રભુને નિરખવાનું જ કામ કરે છે. એમાં એક વખત આ બધા મુક્તો છે એ પ્રભુને નિરખતા હતા, એવામાં પ્રભુએ એક વખત આંખની પાંપણનું મટકું માર્યું એટલે મુક્તોને થયું કે આ શું લીલા કરી. એટલે પ્રભુને પૂછ્યું ત્યારે પ્રભુએ કીધું કે આ એક મટકું માર્યું ને એટલા સમયમાં ફૂટલા બ્રહ્માંડમાં એકાંતિક ધર્મનું સ્થાપન કરીને હું આવ્યો. એટલે પ્રભુ જ્યારે ફૂટલું બ્રહ્માંડ એટલે આપણે જે રહી છીએ એ પૃથ્વીને એ બધું ફૂટલું બ્રહ્માંડ કહેવાય છે, અને એમાં પ્રભુનો અવતાર થાય અને એનું એનું કારણ કાર્ય બધું જે છે એકાંતિક ધર્મ સ્થાપ સ્થાપના કરવાનું એ બધું પૂર્ણ થાય. એ ફક્ત ત્યાંના સમય પ્રમાણે તો એક મટકું જ થાય કે આંખની પલકારામાં જેટલો સમય લાગે એ સમય તો આપણા માટે તો બહુ મોટો થઈ જાય. જેમ કહેવાય છે કે આપણું એક વર્ષ હોય તો પછી સૂર્ય માટે તો એક દિવસ જેવું ગણાય. એવી રીતનું એમ ખગોળ ભૂગોળનું આપણે વિચારીએ તો જેમ જેમ ઉપરના લોક તરફ જાય ને એમ બધું ટૂંકું થઈ જાય. બ્રહ્માનો એક દિવસ મતલબ આપણા કેટલાય દિવસો થઈ જાય, એવી રીતની એવી રીતનું વર્ણન છે. ગુણાતીત ગુણાતીતાનંદ સ્વામીનો જ એક પ્રસંગ છે કે એક વખત એ રસ્તામાં જતા હતા ને એને એક ધરો એટલે એક પ્રકારનું જે ખડ હોય એ જોયું અને બાજુમાં પાણીનું વહેણ થતું હતું. એટલે તરત એને વિચાર આવ્યો કે આ ધરોનું જીવન પાણી છે, પાણી છે ત્યાં સુધી એ લીલી છે, જેવું પાણી મળવાનું બંધ થઈ જાય તરત એ સુકાઈ જાય. એમ જેમ ધરોનું જીવન પાણી છે ને પાણી છે ત્યાં સુધી એ જીવિત છે, એમ અમારું જીવન તો મહારાજ હતા ને મહારાજ તો જતા રહ્યા છે, એમ વિચારીને તરત જ એ બેભાન થઈ ગયા હતા. ત્યારે મહારાજે એમને દિવ્ય રૂપે દર્શન આપ્યા હતા અને પછી એમને સમજાવ્યા હતા કે હું ક્યાં ગયો છું, તમે જ્યારે ધારો ત્યારે તમને દર્શન આપવા માટે આતુર જ છું અને પોતાના પધરાવેલા જે સ્વરૂપો છે એમાં અને સાધુઓમાં રહેલો જ છું. ભગવાન swaminarayanની માણકી ઘોડી એ જે ગરુડનો અવતાર મનાતો હતો એ પણ ભગવાને દેહ છોડ્યાના તેરમા દિવસે જ લગભગ પોતે પણ દેહ છોડી દીધો. એમ એને જાણ્યું કે મારી ઉપર બેસનારો પરબ્રહ્મ પુરુષોત્તમ હવે અહીંયા ન હોય તો પછી મારે રહીને શું, એટલે તેરમા દિવસે જ એને પોતાના દેહનો ત્યાગ કર્યો હતો. પ્રેમાનંદ સ્વામી કેટલાય પદો સવારે મહારાજને સંભાળ સંભળાવતા, મહારાજ ઉઠે ને ત્યાં પ્રેમાનંદ સ્વામીના પદોથી જ ઉઠતા અને એવામાં મહારાજ જતા રહ્યા પછી પ્રેમાનંદ સ્વામીની જે આ ટેવ હતી પદો ગાવાની મહારાજની સમક્ષ, તો એ ગાતા હોય ને ઘણીવાર એ ભૂલી જતા કે મહારાજ હવે હયાત નથી. ત્યારે બીજા કોઈ સાધુ એમને યાદ કરાવે ત્યારે એમને ખ્યાલ આવતો કે મહારાજ તો હવે આપણી વચ્ચે હયાત નથી રહ્યા.